આજની આપણી વાર્તાનું નામ છે સૌથી પૈસાદાર કુટુંબ, જે પુસ્તક મનનો માળોમાંથી લેવામાં આવી છે. 1946ની સાલની આ વાત છે. પરદેશના એક નાનકડા ગામમાં એક વિધવા એની ત્રણ દીકરીઓ જોડે રહેતી હતી. મોટી દીકરી 16 વર્ષની, વચલી 14 વર્ષની અને સૌથી નાની 12 વર્ષની. બે દીકરાઓ હતા, પણ યુવાન થયા બાદ બંને ઘર છોડીને ચાલ્યા ગયેલા. પાંચેક વર્ષ પહેલાં મૃત્યુ પામેલો પતિ ગરીબાઈ, છોકરાઓની લંગર અને અસહ્ય હાડમારી સિવાય બીજું કંઈ મૂકતો ગયો નહોતો. દુનિયામાં ઘણી બધી વસ્તુઓ વગર ચલાવીને પણ આનંદથી જીવી શકાય તે આ મા દીકરીઓને બરાબર આવડી ગયું હતું. અત્યંત હાડમારીઓની વચ્ચે પણ એમના દિલમાં ભગવાન પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા હતી. દર રવિવારે એ લોકો સામૂહિક પ્રાર્થનામાં અચૂક હાજરી આપતા. એક રવિવારે પાદરીએ ચર્ચમાં હાજર દરેક જણને પૈસા બચાવવાની તાકીદ કરી અને જણાવ્યું કે 3 અઠવાડિયા પછી આવી રહેલા ઈસ્ટરના તહેવારમાં જે પૈસા દાનમાં એકઠા થશે તેમાંથી તે ગામના સૌથી ગરીબ કુટુંબને મદદ કરવામાં આવશે. પ્રાર્થના પૂરી થયા પછી ઘરે પાછા ફરતી વખતે મા દીકરીઓએ પૈસા કેવી રીતે બચાવવા તેની યોજના નક્કી કરી નાખી. પોતાના તરફથી પણ એ ગરીબ કુટુંબને બની શકે તેટલી સહાય કરી શકાય તે માટેના પ્રયત્નો શરૂ કરી દીધા. એ 20 દિવસ એમના માટે જાણે ઉત્સવના દિવસો હતા. લીલા શાકભાજીને તિલાંજલિ આપીને એમણે ફક્ત બટેટાનું શાક બનાવવાનું શરૂ કર્યું. રાત્રે વહેલા સૂઈ જઈને લાઇટની જેટલી બચત થઈ શકે તેટલી કરવી એવું પણ નક્કી કર્યું. મોટી દીકરીએ ઘરના વાળા સાફ કરવાની તેમજ નાની દીકરીએ આજુબાજુના લોકોના બાળકોને સાચવવાની કામચલાઉ નોકરી શરૂ કરી. પેલી સ્ત્રીએ શણના રેસાઓમાંથી ટપાલ રાખવાની સરસ મજાની કોથળીઓ બનાવીને વેચવાની શરૂ કરી. ત્રણેયના મગજ પર એક જ ધૂન સવાર હતી કે બને તેટલા પૈસા બચાવી પેલા ગરીબ કુટુંબને મદદરૂપ થવું. ઈસ્ટરને 4 દિવસની વાર હતી ત્યારે એમણે બચતના પૈસા ગણ્યા. પૂરા $87, લગભગ 4000 રૂપિયા ભેગા થયા હતા. ત્રણેય દીકરીઓ તો ખુશીથી નાચવા લાગી. આટલા બધા પૈસા તો એ લોકોએ એકસાથે ક્યારેય નહોતા જોયા. આ પૈસા મળશે ત્યારે પેલું ગરીબ કુટુંબ કેટલું ખુશ થશે એ વિચારથી જ એમનો આનંદ ક્યાંય સમાતો નહોતો. ત્રણેય બહેનો બાજુની કરિયાણાની દુકાને જઈને છૂટા પૈસાની જગ્યાએ 20 ડોલર્સની 4 અને એક એક ડોલરની 7 નવી નકોર નોટ લઈ આવી. એ લોકોએ એ વર્ષે ન તો નવા કપડાં સીવડાવ્યા કે ન નવા બૂટ લીધા. જૂના કપડાને હાથ સિલાઈ કરી દીધી અને બૂટની અંદર પુઠ્ઠાનું પેકિંગ કરી થોડા વધારે દિવસ ચાલે એવા બનાવી દીધા. એમ કરતાં ઈસ્ટરની આગલી રાત આવી પહોંચી. હરખની મારી ત્રણેય બહેનોની ઊંઘ જ જાણે ઉડી ગઈ હતી.
સવારે ખૂબ વહેલા ઉઠી ઘરનું કામ પતાવીને ચારેય નીકળી પડ્યા. ચર્ચ તેમના ઘરની એકાદ કિલોમીટર દૂર હતું. ગીતો ગાતા અને આનંદથી કૂદતા એ લોકો ક્યારે ચર્ચમાં પહોંચી ગયા એનો એમને ખ્યાલ જ ન રહ્યો. ત્યાં હાજર બધા લોકો એમના જૂના કપડાં અને તૂટેલા જોડાની મૂંગી નોંધ લઈ રહ્યા હતા. એનાથી પણ ચારેય અજાણ હતા. એમના મનમાં તો બસ પેલા ગરીબ કુટુંબને મદદરૂપ થવાની રીતસરની તાલાવેલી જ લાગી હતી. આખરે એ ઘડી આવી પહોંચી. સમૂહ પ્રાર્થના પછી ગરીબોને મદદ કરવાની રકમ એકઠી કરવા માટેનો થાળ ફેરવવામાં આવ્યો. આ લોકો પાસે એ થાળ પહોંચ્યો ત્યારે માતાએ $27 નાખ્યા અને દરેક બહેને 20-20 ડોલરની નોટ નાખી. જાણે જિંદગીનું કોઈ મહાન સ્વપ્ન સિદ્ધ થઈ ચૂક્યું હોય તેવો રોમાંચ ચારેય જણ અનુભવી રહ્યા હતા. ચર્ચમાંથી નીકળ્યા પછી જે રીતે ગીતો ગાતા ગાતા એ લોકો આવેલા એમ જ નાચતા ગાતા ઘરે પાછા ફર્યા. જે કુટુંબને એ પૈસા મળશે તે કેટલું ખુશ થશે એ વિચાર એમને વારંવાર રોમાંચિત કરી મૂકતો હતો. એ રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો. બધા ખૂબ વહેલા સૂઈ ગયા હતા. સવારે કોઈ વાહનના હોર્નના અવાજથી એ લોકો જાગી ગયા. પેલી સ્ત્રીએ બારણું ખોલીને જોયું તો પાદરી ઊભા હતા. અભિવાદન પછી એમણે એ સ્ત્રીને એક કવર આપ્યું અને વિદાય લીધી. પેલી સ્ત્રીએ કવર ખોલ્યું. અંદર એક ચિઠ્ઠી અને 100 ડોલરની નોટો હતી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આપણા ગામના સૌથી ગરીબ કુટુંબને ચર્ચની ઈસ્ટર સહાય યોજના પેટે. એ લોકો માથે જાણે વીજળી પડી. મા દીકરીઓ ચારેય સ્તબ્ધ થઈ ગયા. ઘણા સમય સુધી ચારમાંથી કોઈ કંઈ જ ન બોલ્યું. $87 આપતી વખતે પોતાને સૌથી સમૃદ્ધ ગણતા એ ચારેય એક ઝાટકે ગરીબીની રેખા નીચે ધકેલાઈ ગયા હતા. આજ સુધી દરેક અભાવની વચ્ચે એ લોકો એવી સરસ રીતે જીવ્યા હતા કે કોઈ અભાવ ક્યારેય સાલ્યો નહોતો. પેઢીઓથી ઘરમાં સચવાયેલા ચાંદીના વાસણો આજુબાજુવાળાને એ લોકો સારા પ્રસંગોએ વાપરવા પણ આપતા. ક્યારેક આડોશી પાડોશીને એ લોકો નાની મોટી મદદ પણ કરતા. પણ પોતે ખરેખર ગરીબ છે તેવી તીવ્રતાપૂર્વકની અનુભૂતિ આ પ્રથમ વખત જ એ લોકોને થઈ હતી. માતા તેમજ દીકરીઓ એકબીજાને વળગીને ખૂબ જ રડ્યા. 8 દિવસ સુધી એકે બહેન નિશાળે પણ ન ગઈ. ત્રણેય બહેનો પોતપોતાના ક્લાસમાં પ્રથમ નંબરે આવતી, પણ હવે પોતે ગામમાં સૌથી ગરીબ છે એ વાતની એમને શરમ આવતી હતી. કોઈ પોતાની સામે જુએ તો ત્રણેય બહેનો નીચે જોઈ જતી. પોતે સૌથી ગરીબ છે તેવો ભાવ એમના રોમ રોમમાં જાણે કે આલેખાઈ ગયો હતો. ત્યાર પછી એક મહિના સુધી એ લોકો ચર્ચમાં પણ ન ગયા.
એક દિવસ ચર્ચમાંથી ગામના માણસો જોગ ફરમાન બહાર પાડવામાં આવ્યું કે રવિવારે આફ્રિકાથી મહેમાન તરીકે આવેલ ફાધર ગામ લોકો સાથે વાત કરવા માંગે છે, એટલે સૌએ હાજર રહેવું. ચર્ચમાં જવાની ઈચ્છા ન હોવા છતાં આ વખતે તો ગયા વગર છૂટકો જ નહોતો. મને એ લોકો રવિવારે ચર્ચ તરફ જવા ઘરેથી નીકળ્યા. આ વખતે ન તો એમના પગમાં ચાલવાનો જરાકે ઉત્સાહ હતો કે નહોતા એમના કંઠમાં એકેય ગીત. ફરજ પૂરી કરવાના આશયથી જ એ લોકો યંત્રવત ચાલતા હતા. ઈસ્ટરના દિવસે જે રસ્તો આંખના પલકારામાં કપાઈ ગયેલો એ જ રસ્તો આજે એમને કંઈ કેટલાય ગાંવ લાંબો લાગ્યો. ચર્ચ તો જાણે માંડ આવ્યું. ચર્ચમાં ખૂબ જ ભીડ હતી. બાળકોથી માંડી વૃદ્ધો સુધીની દરેક વ્યક્તિ હાજર હતી. સમય થતાં આફ્રિકાથી આવેલ વૃદ્ધ પાદરીએ ભાષણ આપ્યું. ભાષણના અંતે એમણે આફ્રિકામાં જે પ્રદેશમાં એ કામ કરતા હતા એ ચર્ચ માટે સહાયની ટહેલ નાખી. આફ્રિકાનું એ ચર્ચ લાકડા તેમજ ઘાસનું બનેલું હતું અને લગભગ 101 ગરીબ કુટુંબોને આશરો આપતું હતું. જો અહીંના રહેવાસીઓ $100 જેટલી મદદ કરે તો એમાંથી છાપરું બની જાય તેમ હતું. પોતાની વાત પૂરી કરીને પાદરીએ ચર્ચના દાન માટેની પેટી ફેરવવાનું કહ્યું. લોકોમાં ગણગણાટ શરૂ થઈ ગયો. હજુ તો મહિના પહેલાં ઈસ્ટરમાં એ લોકો મદદ કરી ચૂક્યા હતા. હવે વારંવાર પૈસા કાઢવા કઈ રીતે એવી ધીમી ઘૂસપૂસ સંભળાવા લાગી. ઈચ્છા ન હોવા છતાં એ લોકો કંઈક ને કંઈક નાખતા હતા. દાનની પેટી ફરતી ફરતી જ્યારે આ ચારેય મા દીકરીઓ પાસે આવી ત્યારે માતાએ પોતાના કોટમાં એક કવર પરબીડિયું કાઢ્યું અને મોટી દીકરીને આપ્યું. મોટી દીકરીએ વચલીને અને વચલીએ નાનીને આપ્યું. નાની દીકરીએ એ કવર દાનપેટીમાં નાખી દીધું. ચર્ચમાં ફેરવ્યા પછી દાનપેટીને ખોલવામાં આવી. પૈસા ગણવામાં આવ્યા. આફ્રિકાથી આવેલ વૃદ્ધ પાદરી ખુશખુશાલ ચહેરે બોલી ઉઠ્યા, ભાઈઓ તેમજ બહેનો, તમારો સૌનો ખૂબ જ આભારી છું. May God bless you all. ભગવાન તમારી સૌની રક્ષા કરે. મારી માંગણી તો ફક્ત $100ની જ હતી, પણ તમે સૌએ $143 ભેગા કરી આપ્યા છે. એક ખૂબ જ પૈસાદાર કુટુંબ અહીં એવું પણ છે જેમણે એકલાએ જ $100ની મદદ કરી છે. જો એમને વાંધો ન હોય તો શું હું જાણી શકું છું કે સૌથી પૈસાદાર કુટુંબ કોણ છે? અને પેલી સ્ત્રી અને એની ત્રણેય દીકરીઓ ઉન્નત મસ્તક અને આંખોમાં છલકતા આંસુ સાથે ઊભી થઈ. ચર્ચ તાળીઓના ગડગડાટથી ભરાઈ ગયું. ચર્ચની કાર્યવાહી પૂરી થયા પછી બધા વિખરાયા. એ દિવસે ઘરે પાછા ફરતી વખતે પેલી સ્ત્રી સુંદર મજાના ગીતો ગાઈ રહી હતી. એની દીકરીઓ આજે માણસમાંથી જાણે પતંગિયાનું સ્વરૂપ બની ગઈ હોય તેમ રસ્તા પર ચાલતી નહોતી, પણ જાણે કે ઉડતી હતી. બધાની આંખોમાંથી આંસુ છલકાતા હતા. આજે એ ચારેય ગામની સૌથી શ્રીમંત વ્યક્તિઓ હતી. પોતાની પાસે હતું તે બધું જ આપી દઈને સૌથી શ્રીમંત થઈ શકાય છે એ વાતની એમને આજે અંતરથી પ્રતીતિ થઈ હતી.
તો મિત્રો, કેવી સરસ હૃદયને સ્પર્શી જાય તેવી વાર્તા છે ને? આવી જ મજાની વાર્તાઓનો આનંદ માણવા માટે મારી ચેનલ બોલતી પુસ્તકને આજે જ સબસ્ક્રાઈબ કરો અને હા, લાઈક, શેર અને કમેન્ટ પણ જરૂરથી કરજો. તો ચાલો ત્યારે મળીએ બીજી આવી જ મજાની વાર્તા સાથે.